આપણે અત્યારે કેસબારીમાં આવ્યા છીએ, તો આપણે ભાઈને પૂછીએ કે ભાઈ, કેસબારીનો શું સમય હોય છે અને પેશન્ટને આવવા માટે ક્યારે આવવું ને ક્યારે તમારી જે કેસબારી છે બંધ થાય એનો સમય સૂચવશો?
આપણો સમય 8:30થી 12 વાગ્યાનો બપોરના, પછી 3:30થી 5:30. અને સરનો ટાઈમ ઓપીડીનો 9થી 1 વાગ્યાનો અને 4થી 6 વાગ્યાનો.
એટલે કયા વારે ખુલ્લી હોય છે ને ક્યારે બંધ હોય છે?
સોમથી શનિ સુધી, શનિવારે બપોર પછી બંધ હોય અને રવિવાર રજા, રવિવાર ફૂલ ડે રજા.
ઓકે, thank you. નમસ્કાર મિત્રો, હું Raval Jalpa અને આજે આપણે એવી હોસ્પિટલે આવ્યા છીએ કે જ્યાં નિઃશુલ્ક સારવાર થઈ જાય છે. તો આપણે મેડમને પૂછીશું કે મેડમ, તમારું ઇન્ટ્રો આપો અને દર્શક મિત્રને જણાવો.
નમસ્કાર, હું doctor Chaitali Parmar, medical officer તરીકે અહીંયા ક્લાસ 2માં ફરજ બજાવું છું.
સરસ.
અને કેટલા બધા વર્ષોથી હું ને મારા હસબન્ડ બંને અહીંયા જ હતા અને કેટલા બધા વર્ષોથી બધા જ પ્રકારના રોગોની સારવાર અમે આપીએ છીએ, જેમાં કમરના દુખાવા, અત્યારે જે અત્યારે ચાલે છે આપણે કે સ્પાઇનલ, મોટા ભાગે કમરના દુખાવા કે ઘૂંટણના દુખાવા, એની દવાઓ કરીએ છીએ.
Mostly, હા, કમર ઘૂંટણના.
એ સિવાય ચામડીના રોગો, પેટના રોગો કે પછી શરદી, કફ, અત્યારે હાલમાં ચાલી રહેલા ચિકનગુનિયા, ડેન્ગ્યુ, જે બી કંઈ પણ અત્યારે જે તમામ રોગોની સારવાર, 1 મહિનાના બાળકથી લઈને 100 વર્ષના માણસ સુધીની તમામ પ્રકારની સારવાર કરીએ છીએ.
ચાલે છે. કહેવાય છે ને, જે વસ્તુ લેટ થાય લેટેસ્ટ થાય. ભલે આ સારવારમાં થોડીક ધીરજ રાખવી પડે છે, પણ જડામૂળમાંથી ખતમ થઈ
હા, જડમૂળમાંથી ખતમ થાય છે, કારણ કે એલોપેથી દવાઓ લઈ લઈ અને લોકો થાકી ગયા હોય છે અને જ્યારે અહીંયા અમારી પાસે આવે છે ને ત્યારે એવી જ અપેક્ષા સાથે આવતા હોય છે કે ભાઈ, અમને અહીંયાથી સારું થઈ જશે, એવી હોપ સાથે આવતા હોય છે. અને એ હોપની અંદર અમે પૂરેપૂરા આમ 100% એની અંદર અમે પેશન્ટને સંતોષ આપી શકીએ ને એવી ટ્રીટમેન્ટ આપીએ છીએ.
ખરા નીકળીએ.
અહીંયા ટ્રીટમેન્ટ અમે સાવ નિઃશુલ્ક આપીએ છીએ. વોર્ડ છે અમારો, આઈપીડીનો વોર્ડ છે, એમાં 20 બેડની અમારી હોસ્પિટલ છે અત્યારે. અને અત્યારે લગભગ તમે જોશો તો બધા જ બેડ ફૂલ છે. દરેક લોકો અહીંયા સારવાર માટે વેઇટિંગમાં નામ લખાવીને આવે છે.
એવું છે, એટલે તમે અહીંયા એડમિટ પણ કરો છો?
હા, પેશન્ટને એડમિટ પણ કરીએ છીએ, તમામ પ્રકારની સારવાર કરીએ છીએ, જેમાં કમરના રોગો હોય કે ગોઠણની તકલીફ હોય, ચામડીના રોગો હોય, પેટની તકલીફ હોય, સતત કબજિયાત, જે તમને ખ્યાલ જ હશે કે અત્યારના સમયમાં બધાને એસિડિટી ને કબજિયાત, પેટમાં દુખવું, એ બધું રહેતું હોય છે, એના માટે પણ અમે અહીંયા દાખલ કરીએ છીએ.
આપણે જે પેશન્ટ દાખલ થાય છે તેમનું કોઈ સગું રહી શકે છે ને અહીંયા?
એટલે જો જરૂરી હોય જે પેશન્ટ અક્ષમ છે, જે પેશન્ટ હાલી ચાલી નથી શકતું કે એવું કોઈ પેરાલિસિસ વાળા પેશન્ટ આવતા હોય તો એના સગા હોય.
ચાલી નથી
બાકી જનરલી કોઈની જરૂર હોતી નથી, કારણ કે અમારી સારવાર એવી સિવિયર નથી હોતી, ધીમી સારવાર હોય, ધીરે ધીરે સારું કરવાનું હોય એટલા માટે.
ઓકે, હવે જે પેશન્ટ હોય છે એનું જમવાનું ને રહેવાનું ને શું હોય છે? એટલે ફ્રી હોય છે કે એને કોઈ પે કરવું?
નહીં, તમામ પ્રકારની સારવાર અને તમામ પ્રકારનું ડાયટ એ બધું જ હોસ્પિટલની સેવાની અંદર જ આવે છે, બધું નિઃશુલ્ક છે. જે બી પેશન્ટ અહીંયા આગળ દાખલ થતું હોય છે એ દરેક પેશન્ટનું જમવાનું કે ડાયટ, જે પ્રકારનો રોગ હોય, રોગાધિકાર પ્રમાણે એ લોકોનું ભોજન એ પ્રમાણે તૈયાર કરવામાં આવતું હોય છે અને એ જ એને આપવામાં આવતું હોય છે.
હવે તમારી જર્નીમાં કોઈ એવું ક્રિટિકલ પેશન્ટ હોય, કારણ કે અમુક પેશન્ટ એવું હોય કે જેને લોંગ ટાઈમ લાગે, તો એવું કોઈ હોય એ આપને બહુ મેમરીમાં યાદ રહી જાય કે આ પેશન્ટ એટલે આપણા માટે એક ચેલેન્જ રૂપ હતું?
હા, હતું જ. હજી હમણાં જ 6 મહિના પહેલા જ એક બેન દાખલ થયા હતા, મોરબીવાળા પેશન્ટ એક હતા, યંગ એજના હતા, 38 39ની જ એજ હતી અને એમને ત્રણ મણકામાં ડેમેજ હતું. L2 L3 L3 L4 અને L4 L5 બધાની ગાદી ખસી ગઈ હતી અને ડૉક્ટરે એમને કહી દીધું હતું કે આ બેન કદાચ ચાલી નહીં શકે અથવા એને આવી જ રીતે પ્રોબ્લેમ રહેશે અથવા એને ઓપરેશન કરાવવું પડશે. એટલે એ નામ સાંભળીને ક્યાંકથી આવ્યા હતા કે ભાઈ, અહીં સરકારી આયુર્વેદ હોસ્પિટલ જે યુનિવર્સિટી ખાતે છે, યુનિવર્સિટી રોડ ખાતે, ત્યાં તમે જતા રહ્યો અને તમને સારવાર મળશે ને અચૂક તમે સારા થશો જ તે. એ પેશન્ટની સારવાર અહીંયા મેં જ કરાવી હતી પંચકર્મની, બરાબર? 2.5 મહિના સુધી બેન અહીંયા દાખલ રહ્યા હતા, નાનું બાળક હોવા છતાં ઘણી બધી મુશ્કેલી વેઠીને દાખલ રહ્યા હતા કે ઓપરેશનમાંથી બચવું છે. એટલે પંચકર્મને આપણે રિવર્સ ટ્રીટમેન્ટ કહી શકીએ કે ભાઈ, આટલા પ્રોબ્લેમ હોય તો એમાંથી તમારે આગળ નીકળવું હોય અને સારું થવું હોય તો આ કરાવો. તો એ બેનને ખૂબ સારું થઈ ગયું હતું. બેનનું નામ દક્ષાબેન હતું અને એ લગભગ હમણાં જ ડિસ્ચાર્જ થયા ને 2-3 મહિના પહેલા, એટલે ઈ મને પેશન્ટ બરાબર યાદ છે. અને એને ચાદરમાં બાંધીને લઈને આવ્યા હતા, પોટલું વાળીને જ તેને. એને એમ જ કહેતા હતા કે આ બેન ચાલી નહીં શકે, બરાબર? અને અત્યારે એકદમ સરસ છે. દર મહિને મારા ઉપર ફોન આવે છે કે મેડમ, મને બહુ સારું છે.
સારું છે. ના ના, એ જ આપણે મિત્રો, તો આ વિડીયો આપણો બનાવવાનો એક જ પર્પઝ છે કે કોઈ પણ માણસનું દુઃખ છે ને, ગમે તેવું હોય ને, એ અહીંયા હોસ્પિટલ આવે અને એનું દુઃખ દર્દ ઓછું થાય અથવા તો સાવ જડામૂળમાંથી જતું રહે. Thank you madam.
Thank you.
મિત્રો, આજે આપણે ડોક્ટર એલ્વિસ દેત્રોજા સર પાસે આવ્યા છીએ અને એમના મુખેથી સાંભળીશું કે આપણે ઘણીવાર સાંભળેલું છે કે પંચકર્મ કરવાથી ફાયદો થાય છે. તો પહેલા તો સરને કહેશું કે તમારો ઇન્ટ્રો આપો અને બાદમાં તમે પંચકર્મ શું છે તેના વિશે થોડુંક કહો. નમસ્કાર સર.
નમસ્તે madam, myself Elvis Detroja, MD Ayurveda. અહીંયા રાજકોટ આયુર્વેદ હોસ્પિટલમાં આરએમઓ તરીકે ફરજ બજાવું છું.
સરસ.
અને એકચ્યુઅલી પંચકર્મ એટલે એક શરીર શુદ્ધિ માટે છે અને એ એવું નથી કે કોઈ રોગ માટે જ કરવા એવું આવશ્યક નથી. એ જે નિરોગી રોગી છે કે જેમને નિરોગી છે, જે વ્યક્તિ કે જેમને કોઈ રોગ નથી, એવા લોકો બી સિઝનલ પંચકર્મ કરાવી અને એનો લાભ લઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, પંચકર્મમાં પાંચ વસ્તુ આવે છે: વમન, વિરેચન, બસ્તી, નસ્ય અને રક્તમોક્ષણ.
તો એ જે ડિવાઈડ કરે તો પંચકર્મ કરવાથી શું ફાયદો થાય છે?
પંચકર્મ કરવાથી મેડમ, જેવી રીતના કે ફોર એક્ઝામ્પલ અત્યારના સમયમાં સૌથી વધારે પ્રોબ્લેમ છે એ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, કે કોઈ પણ રોગી મતલબ વધારે પ્રોબ્લેમ જે લઈને આવે છે, અત્યારે અમારી ઓપીડીમાં જે જોવા મળતા હોય એ છે સુગર રિલેટેડ પ્રોબ્લેમ છે, કે અત્યારે ગુજરાત છે એ એક ડાયાબિટીક કેપિટલ તરફ આગળ જઈ રહ્યું છે, કે બીપીના પેશન્ટ, બ્લડ પ્રેશરના હાઇપરટેન્સિવ પેશન્ટ એટલા બધા આવે છે, તો આવા કોલેસ્ટ્રોલના પેશન્ટ એટલા બધા આવે છે આપણી લાઇફસ્ટાઈલને કારણે. તો આ જે બધા રોગોમાં ઇનિશિયલ સ્ટેજમાં જો તમે આ આયુર્વેદમાં એપ્રોચ કરો અને વમન, વિરેચન જેવી સારવાર લો, તો અહીંયા જે સંપ્રાપ્તિ ડેવલપ થતી હોય છે કે જે રોગ ડેવલપ થવાની શરૂઆત થયેલી હોય છે ઇનિશિયલ સ્પેસમાં, તો એ તમે અહીંયાથી જ એને કંટ્રોલ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, અત્યારે શરદ ઋતુ છે, બરાબર, કે આ જે શરદ ઋતુમાં અત્યારે જે વિરેચનના કેસ છે કે જે ગરમીને કારણે, પિત્તને કારણે થતા જે બધા પ્રોબ્લેમ છે, for example infertility related problem છે, ગર્ભ સંસ્કાર વિશે બી તમે સાંભળેલું હશે.
કેસ છે.
તો આ જે બધા લોકો છે એ આ સિઝનની અંદર અત્યારે વિરેચનનો લાભ લે તો એમના માટે વધારે બેનિફિશિયલ રહી શકે.
જેમ કે તમે દિવાળી આવે છે એટલે ઘરની સફાઈ કરો છો, એવી જ રીતે આ શરદ ઋતુમાં શરીરની સફાઈ કરવી જરૂરી છે.
બરાબર. એના માટે મતલબ કે એ વસ્તુ કરવાથી જે આપણે ઈચ્છિત સંતતિ પ્રાપ્તિ છે, તો આ સમયની અંદર બી અભિમન્યુ અવતરિત થઈ શકે છે.
શકે છે ને, એ તો છે. જે પંચકર્મ છે, જેમ કે કોઈને કમરની પ્રોબ્લેમ હોય, ઘૂંટણ પ્રોબ્લેમ હોય, તો તેનાથી પણ એને રિલીફ મળી શકે?
યસ, 100%. અહીંયા ઘણા બધા એવા પેશન્ટ આવેલા છે કે જેમને અહીંયા સારવાર જાનુબસ્તી વગેરે કરાવ્યા પછી અને બસ્તી, યોગ બસ્તી, કાલ બસ્તી કરાવ્યા પછી બી એમને ની રિપ્લેસમેન્ટ કરવું ન પડ્યું હોય, એવા ઘણા બધા પેશન્ટ હોય છે બેન.
હવે જે પંચકર્મ છે એનું કેટલો કોઈ ટાઈમ હોય છે કે સિટિંગ કેટલી હોય છે? કોઈ બહારગામથી આવે છે તો એનો ટાઈમ ફિક્સ હોવો જોઈએ કે ભાઈ આટલી સિટિંગ છે, આટલા ટાઈમમાં થઈ શકે?
નહીં મેડમ, એ actually patient to patient vary કરે છે અને પણ પંચકર્મ સારવાર છે એના માટે પેશન્ટને એડમિટ થવું કમ્પલસરી છે કે પેશન્ટ દાખલ થઈને જ એ સારવાર થઈ શકે અને એ 10 દિવસ બી લાગી શકે, એના માટે તમારે 20 કે 25 દિવસ બી લાગી શકે, એ પર્સન ટુ પર્સન વેરી કરી શકે.
પછી okay, thank you sir.
Okay madam.
કહેવાય છે ને કે ભાઈ રોગીમાંથી જે નિરોગી બનાવે ને એવો વિભાગ એટલે કે દવા વિભાગમાં આવ્યા છીએ. તો આપણે નમસ્કાર ભાઈ, તમારું નામ અને થોડુંક જણાવો દવા વિશે.
મારું નામ જયેશભાઈ ઉપાધ્યાય.
ફાર્માસિસ્ટ છું. અહીંયા જે ઓપીડી પેશન્ટ, આઈપીડી પેશન્ટ, એમને દવા વિતરણનું કામ અમે
રમેશભાઈ રાઠવા. હું અહીંયા ફાર્માસી તરીકે છેલ્લા 17 વર્ષથી જોબ કરું છું.
ખૂબ સરસ
મારું નામ રશ્મિ કણસાગરા છે. ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવું છું છેલ્લા 6 વર્ષથી.
સરસ. મિત્રો, આજે આપણે ડોક્ટર સુનિલ સર હાપોલિયાને ત્યાં આપણે આવ્યા છીએ વોર્ડમાં. એમને પૂછીશું, આપણે હોસ્પિટલનું તો જર્ની કરી જ છે, પણ હોસ્પિટલમાં પહેલા તો એ એમનો ઇન્ટ્રો આપશે અને પછી આપને એમની સુવિધા હોસ્પિટલની શું છે એ જણાવશે. નમસ્કાર સરજી.
જી નમસ્કાર. હું ડૉક્ટર સુનિલ હાપલિયા, અહીંયા હોસ્પિટલના નાયબ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. છેલ્લા 2 વર્ષથી હું અહીંયા સેવારત છું. અત્રેની હોસ્પિટલ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત નિયામક શ્રી આયુષની અંદરમાં આ ચાલે છે ગુજરાત સરકારની, અને 50 બેડની દાખલ દર્દીઓની સુવિધા સાથેની હોસ્પિટલ છે.
ખૂબ સરસ.
અને અત્યારે અત્રે હાલમાં 3 આયુર્વેદ નિષ્ણાંતો ડૉક્ટરો અને એક હોમિયોપેથી, એવી રીતે 4 ડૉક્ટરોની અવેલેબિલિટી છે.
અહીંયા આવી રીતે સેવા આપે છે. હા
એ ઉપરાંત આ હોસ્પિટલમાં એક યોગા અને વેલનેસ સેન્ટર ચાલે છે.
હા, ખૂબ સરસ.
આ જ યોગા વેલનેસ સેન્ટર અંતર્ગત અમારે આ જ હોસ્પિટલ બિલ્ડિંગમાં જ એક યોગા હોલ છે. ત્યાં દૈનિક સવારે 8થી 9 1 કલાક માટે યોગા સેશન થતું હોય છે, જેમાં કોઈ પણ વ્યક્તિ આ યોગા હોલનો યોગ સેશનનો લાભ લઈ શકતા હોય છે.
જેમ કે અહીંયા એડમિટ હોય છે એ પેશન્ટ જ લાઈફ લઈ શકે કે બહારનો કોઈ પણ વ્યક્તિને એમ થાય કે મારે યોગા જોઈન કરવું છે તો કરી શકે?
હા, એ યોગા સેશનમાં જે દાખલ દર્દી છે એમને જે અમારી પંચકર્મ સારવાર ચાલતી હોય એમની સાથે અલગ સેશનથી એ સારવાર આપતા હોય છે, અને જે યોગા હોલમાં જે સેશન થાય છે તે બહારથી જ આવતા દૈનિક 80થી 100 લોકો લાભ લઈ શકે તેવી સુવિધા સાથેનો યોગા હોલ છે અને દૈનિક એ કાર્યરત છે.
યોગા જે સેન્ટર ચાલે છે તે પેશન્ટ કોઈ નિઃશુલ્ક આવે છે કે એની કોઈ ફીસ લેવામાં આવે છે?
ના, આ સરકારની સુવિધા છે અને બિલકુલ નિઃશુલ્ક છે, કોઈ પણ પ્રકારનો ચાર્જિસ નથી. ઓપીડી અને આઈપીડી સારવાર પણ નિઃશુલ્ક છે, એમાં પણ કોઈ પણ પંચકર્મ સારવાર એ પણમાં કોઈ ચાર્જિસ લેવામાં આવતા નથી, દવામાં પણ કોઈ પણ ચાર્જિસ નથી.
Okay, thank you sir. હવે આ પેશન્ટ આવે છે, કારણ કે એવું તો નથી કે આપણે અહીંથી જ આવે, વિડીયો ગમે ત્યાંથી જોઈ શકે અને એને એવું થાય કે મારે અહીંયા સારવાર લેવી છે તો કેવી રીતે પેશન્ટ પહોંચી શકે?
હા, અત્રેની રાજકોટની હોસ્પિટલ અત્યારે યુનિવર્સિટી રોડ ઉપર છે. યુનિવર્સિટી રોડ પર બીટી સવાણી કરીને કિડની હોસ્પિટલ બહુ ફેમસ છે, એમની જસ્ટ નજીક જ આવે છે અને ફૂડ એન્ડ ડ્રગ કચેરી છે એ યુનિવર્સિટી રોડ ઉપર.
હા હા,
સરકારી આયુર્વેદ રાજકોટ હોસ્પિટલથી મોસ્ટ ઓફ કોઈ પણ એડ્રેસ બતાવી શકે છે.
ઓળખાય છે.